સિંગવડ આર્ટ્સ કોલેજ ખાતે યોજાયો વિદાય સમારંભ. દાહોદ જિલ્લાના સિંગવડ ખાતે આવેલ શ્રી એસ.આર. ભાભોર આર્ટ્સ કોલેજમાં બીએ અને એમએના અંતિમ વર્ષના વિદ્યાર્થીઓ માટે વિદાય સમારંભ યોજાયો હતો. કાર્યક્રમમાં કોલેજના ઇન્ચાર્જ પ્રિન્સિપલ ડૉક્ટર એસ.એચ. પાંડે અને કોલેજના તમામ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. વિદાય સમારંભ દરમિયાન ડૉક્ટર એસ.એચ. પાંડેએ વિદ્યાર્થીઓને ભવિષ્ય માટેની શુભેચ્છાઓ પાઠવી હતી અને સારી કારકિર્દી ઘડવા માટેનું માર્ગદર્શન આપ્યું. તેમણે જણાવ્યું કે વિદ્યાર્થીઓએ સંઘર્ષ અને શિસ્તના માર્ગે ચાલીને જીવનમાં સફળતા હાંસલ કરવી જોઈએ. વિદાય સમારંભમાં વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમો અને ભવિષ્યના સપનાને લઈને પોતાના વિચારો રજૂ કર્યા હતા, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા.
મારું નામ બારિયા પાર્વતીબેન બાબા છે. હું શ્રી એસઆર ભાભોર આર્ટ્સ કોલેજ સિંગવડમાં સેમ 6માં અભ્યાસ કરું છું. તારીખ 18/3/2025ના રોજ અમારી કોલેજમાં વિદાય સમારંભ રાખવામાં આવ્યો હતો, જેમાં પ્રિન્સિપલ સર અને કોલેજનો સ્ટાફગણ તેમજ વિદ્યાર્થી મિત્રો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની સમાપન પૂર્તિ ડીજે સાથે રાસ ગરબા તેમજ નાસ્તો કરી પૂર્ણાહુતિ કરી હતી.
આજે તારીખ 18/3/2025 શ્રી એસઆર ભાભોર આર્ટ્સ કોલેજમાં ફાઇનલ યરના વિદ્યાર્થીઓ, એટલે કે છઠ્ઠા સેમિસ્ટરના વિદ્યાર્થીઓનું વિદાય સમારંભ રાખવામાં આવ્યું હતું, જેમાં મોટાભાગના લગભગ 200 વિદ્યાર્થીઓ ભાગ લીધું. સાથે સાથે એમએ સેમિસ્ટર 4ના પણ વિદ્યાર્થીઓ આમાં સહભાગી થયા અને એમનું વિદાય સમારંભ આયોજન થયું. આમાં તમામ વિદ્યાર્થીઓમાંથી કેટલા વિદ્યાર્થીઓ પોતાના 3 વર્ષ અને 2 વર્ષના શૈક્ષણિક વર્ષ દરમિયાન જે એમને અનુભવ થયા અને કોલેજ માટે જે એમની સારી યાદો હતી, એ એમના પ્રતિભાવ સ્વરૂપે પ્રસ્તુત કરી. સાથે સાથે સ્ટાફગણમાંથી બી કેટલા અનુભવી અધ્યાપકોએ પોતાના પ્રતિભાવ આપ્યા અને છેલ્લે વિદ્યાર્થીઓ ટીમલીથી આ રંગારંગ કાર્યક્રમથી આ કાર્યક્રમને શોભાયમાન કર્યું. આ વિદ્યાર્થીઓના ભાવિ અને ભવિષ્ય વિશે હું એમને ઉત્તરોત્તર પ્રગતિ કરે અને જીવનમાં ખૂબ સફળ થાય એ વિદાય સમારંભમાં હું શુભેચ્છા પાઠવું છું. હું ડૉક્ટર શૈલેન્દ્ર પાંડે, શ્રી એસઆર ભાભોર આર્ટ્સ કોલેજ કાર્યકારી આચાર્ય તરીકે વિદ્યાર્થીઓને ફરી એક વખત શુભેચ્છા પાઠવું છું.